રાજકોટમાં ડેરી વેપારી રામ નવ તો બીજી તરફ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહત્વનું છે કે Kheda જિલ્લાના પૌરાણિક ધામ ગળતેશ્વર મહાદેવ ખાતે રાજ્યના કેબિનેટ અને રાજ્યમંત્રી દ્વારા ગળતેશ્વર સાંસ્કૃતિક વનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લગભગ દસ કરોડના ખર્ચે ચાર હેક્ટર જેટલી વિશાળ જગ્યામાં વનનું નિર્માણ કરવામાં આવશે, જેમાં વીસ જેટલા અલગ અલગ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે. વિશાળ પાર્કિંગ, કેન્ટીનની સાથે ચાર હજારથી વધુ પ્રકારના છોડ અને ઝાડનો ઉછેર કરવામાં આવશે. આ વન બનતા અહીં ધાર્મિકની સાથે પ્રાકૃતિક સૌંદર્ય પર્યટનમાં પણ વધારો થશે. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર અને વન વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સાંસ્કૃતિક વનનું જે આજે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે, એ વનનું નિર્માણ થતાં અહીંયા એક નવું એક મંદિરે આવતા અને આજુબાજુમાં આ તાલુકાને એક અને જિલ્લા માટે પણ ખૂબ સરસ રીતે એક પ્રવાસનની દ્રષ્ટિએ પણ ઉપયોગી થાય એવું આ વન છે એનું નિર્માણ કરવામાં આવ્યું. દર વર્ષે જે આ સાંસ્કૃતિક વનનું નિર્માણ જે થાય છે એમાં દરેક જગ્યાએ આજે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ત્યાં આવતા હોય છે, વનની મુલાકાત લેતા હોય છે. એટલે આ એક એવી જગ્યા છે કે ત્યાં ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં લગભગ ત્રેવીસ જેટલા વનો છે એ રાજ્યમાં પૂરા થયા.